દર બાર વર્ષે ભરાતો કુંભનો મેળો આ વર્ષે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ભરાઈ રહ્યો છે. લગભગ તેતાલીસ દિવસ સુધી ચાલતા આ મેળામાં લાખોની સંખ્યામાં સાધુ સંતો એકત્ર થાય છે અને ભગવાન શિવની પૂજા કરે છે. મિત્રો, કહેવાય છે કે આ મેળો અનાદિકાળથી ભરાઈ રહ્યો છે. લાખોની સંખ્યામાં સાધુ સંતો ભજન તથા ભોજનનો આનંદ માણે છે. મિત્રો, આટલી સંખ્યામાં સાધુઓને ભોજનનું પૂરું પાડવું એ સરકારનું પણ કામ નથી. ત્યારે સત્તાધારના એક સામાન્ય સંતે આખા કુંભના તમામ સાધુઓને એકલા હાથે ભોજન કરાવ્યું હતું અને બાદમાં સાધુઓ દ્વારા તેને હાથી પર સવારી કરી કુંભની પ્રદક્ષિણા કરાવી સન્માન કરવામાં આવ્યું હતું. મિત્રો, કોણ છે સત્તાધારના સંત અને કેવી રીતે આખા કુંભ મેળાના સાધુઓને ભોજન કરાવ્યું હતું, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, આ સંત બીજું કોઈ નહીં પરંતુ આપણા બધાના પ્યારા એવા શામજી બાપુ હતા. શામજી બાપુનો જન્મ સાવરકુંડલા ગામના કડિયા જ્ઞાતિના પરમાર પરિવારમાં થયો હતો. ઘરની પરિસ્થિતિ ખરાબ હોવાથી સાવરકુંડલાથી એકદમ નજીક આવેલા ભમોદર ગામમાં તેમના પિતા ખેત મજૂરી કરવા જતા. ત્યારે શામજી બાપુ અને તેના ભાઈ મોહન બાપુની ઉંમર માત્ર ચાર પાંચ વર્ષની હતી. ધીમે ધીમે સમય પસાર થઈ રહ્યો હતો. એક દિવસ તેના પિતાનું અવસાન થયું અને બંને ભાઈઓ અનાથ થઈ ગયા, કારણ કે માતા તો પહેલાં જ મૃત્યુ પામ્યા હતા. હવે આ બંને અનાથ ભાઈઓના ઉછેરની જવાબદારી સાવરકુંડલાના મહાન સંત કાનજી બાપુએ સંભાળી. સમય જતાં શામજી બાપુ યુવાન થયા અને તેમના કુટુંબી બહેન વનાઈબેને કાનજી બાપુને વાત કરી કે બાપુ, હવે ભાઈ શામજીને પરણાવવાની ઈચ્છા છે. શામજી બાપુ લગ્ન કરવા ઈચ્છતા ન હતા, પણ બહેનની જીદ સામે તેમને ઝૂકવું પડ્યું અને લગ્ન કરવા હા પાડી. શામજી બાપુના લગ્ન થયા. જાન સાંજે પરણીને ઘરે આવી. પોખવાની તૈયારી થઈ રહી હતી. એવામાં બન્યું એવું, દરવાજા બહાર ઊભેલ શામજીએ પોતે પહેરેલી વરમાળાનો ઘા કરીને એક ખૂણામાં બેસી ગયા. લોકોના સમજાવ્યા છતાં પણ ન સમજ્યા. ત્યારે કાનજી બાપુએ કહ્યું કે શામજીએ સંસાર માંડવા નહીં પણ બીજા ઉદ્દેશ્યથી જન્મ લીધો છે. આ પછી શામજી બાપુએ પહેરેલા કપડાં સાથે જ સત્તાધારની વાટ પકડી. સવાર પડતા જ સત્તાધારના એ સમયના મહંત પૂજ્ય લક્ષ્મણ બાપુએ જગ્યાનો ડેલો ખોલ્યો તો સામે વરરાજાના પહેરેલા કપડામાં શામજી બાપુ દેખાણા. લક્ષ્મણ બાપુએ તેમને આવકાર આપ્યો, બેસાડ્યા. પછી વિસાવદરથી ફોટાવાળાને બોલાવી વરરાજાના વેશમાં ખુરશી ઉપર બેસાડીને ફોટો પડાવ્યો. એ ફોટો હાલમાં પણ જગ્યામાં મોજૂદ છે. શામજી બાપુ હવે સત્તાધારની સેવા કરવા લાગ્યા. સમય જતાં લક્ષ્મણ બાપુએ સંસારમાંથી વિદાય લીધી અને શામજી બાપુને સત્તાધારની ગાદીએ બેસાડવામાં આવ્યા. શામજી બાપુના ચમત્કારની વાત કરીએ તો એક વખત અલ્હાબાદના કુંભના મેળામાં સમગ્ર દેશમાંથી ભેગા થયેલા લાખો સાધુ સંતોને ત્રણ ટાઈમનું ભોજન કરાવ્યું હતું. આ વાત સાંભળીને ઇન્દિરા ગાંધી ખુદ અલ્હાબાદ આવ્યા અને શામજી બાપુ સામે માથું ઝુકાવીને પૂછ્યું, હે બાપ, મારી સરકાર આ સાધુઓને પાણી પણ પીવડાવી શકે તેમ નથી અને તમે ભોજનની વ્યવસ્થા કરી તે કેવી રીતે? ત્યારે શામજી બાપુએ કહ્યું કે હું તો કંઈ નથી, જે કરે છે તે સત્તાધારમાં બેઠેલો ગીગડો પીર કરે છે. પછી તો શામજી બાપુને હાથી ઉપર બેસાડીને શોભાયાત્રા કાઢી અને તેમનું સન્માન કરવામાં આવ્યું. આવું સન્માન કોઈ સંતને ભાગ્યે જ મળતું હોય છે. બીજા દિવસે આ સમાચાર દરેક ન્યૂઝ પેપરની હેડલાઇન્સ બની ગયા હતા. વર્ષ ઓગણીસો ત્યાસીમાં શામજી બાપુ સ્વર્ગલોક પામ્યા અને તેમની સમાધિ બનાવવામાં આવી. આજે પણ તેમના ચમત્કારની વાતો લોકોના માનસામાંથી ઓછી નથી થઈ.